જંગલમાં કોઈ જાનવર બેકાર નથી. તે જ રીતે તમે પણ પોતપોતાની જગ્યાએ સૌથી સારા છો.
પણ જંગલમાં સૌથી સારું કોણ છે, શેરખાન?
જવાબ તમારી સામે છે. આટલા બધા જંગલના જાનવરોને છોડીને તમે તમારા સવાલોના જવાબ મેળવવા માટે મારી પાસે આવ્યા છો. એનો મતલબ તમે પોતે સમજી શકો છો.
એનો મતલબ છે કે તમારી નજરમાં તમે જ જંગલના સૌથી સારા પ્રાણી છો? ઠીક છે, જેવી રીતે માણસો પોતાના મુખિયાને ચૂનવા માટે ઇલેક્શન્સ કરે છે, જંગલમાં પણ આપણે એ રીતે ઇલેક્શન્સ રાખીએ તો?
<laughs> સારું સારું, કરીને જોઈ લો. મારા રાજમાં બધા ખુશ છે. તમે લોકોએ જંગલમાં હોળી રમી, ક્રિસમસ મનાવી અને નવા વર્ષની ઉજવણી પણ. બધું મારા રાજમાં જ થયું ને? તો હું તમને ઇલેક્શન લડવાની મંજૂરી આપું છું.
હા, હવે બધા જાનવર પોતાની પસંદથી વોટ કરશે અને જે પણ જીતશે એ જંગલનો નવો રાજા બનશે.
જંગલનો રાજા? ઠીક છે, મને મંજૂર છે. ઉમ્મીદ છે કે બધા મને જ વોટ આપશે.